નમસ્કાર દર્શક મિત્રો, Digital Shiksha યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં આંગણવાડી વર્કર અને તેડાગર બહેનોની પ્રોફાઇલ અપડેટ કેવી રીતે કરવી તેના વિશે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરશો એટલે તમારી સામે આ પ્રકારનું આવી જશે અને જેમાં અહીં જે તમને છેલ્લે વધુ એવો ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તો તેના પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારની માહિતી છે એ ખુલીને આવી જશે, જેમાં અહીં આંગણવાડી વર્કર બહેનનું નામ દેખાઈ રહ્યું છે, અહીં મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, તેમજ અહીં જે પ્રોફાઇલ જુઓ તે ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. પ્રોફાઇલ અપડેટ કરવા માટે તમે છે તેના પર ક્લિક કરશો એટલે આ પ્રકારની માહિતી ખુલીને આવી જશે, જેમાં તમારે જરૂરી વિગતો ભરવાની રહેશે. તો સૌપ્રથમ આધાર કાર્ડમાં જે તમારે નામ હોય છે તે પ્રમાણે અહીં આધાર કાર્ડની વિગતો ભરવાની છે. તો સૌપ્રથમ તમારે અહીં આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. તો આધાર કાર્ડ નંબર તમે દાખલ કરશો એટલે તમારું નામ અહીં આવી જશે. ત્યારબાદ અહીં જન્મ તારીખ દાખલ કરવાની રહેશે. ત્યારબાદ અહીં ઈમેલ આઈડી છે તે દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ મોબાઈલ નંબર તેમજ તમારે જેટલા વર્ષનો અનુભવ હોય તે અનુભવ અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ શૈક્ષણિક યોગ્યતા છે તેમાં તમારે જે છે એ શૈક્ષણિક લાયકાત છે એ પસંદ કરવાની રહેશે, યોગ્યતા પસંદ કરવાની રહેશે. ત્યારબાદ અહીં છે એ આંગણવાડી કેન્દ્ર અને અહીં આંગણવાડી કોડ દાખલ કરવાનો રહેશે. અને ત્યારબાદ છે એ અહીં તમને દેખાઈ રહ્યું છે બેંક એકાઉન્ટની વિગતો, તેના પર ક્લિક કરવાનું રહેશે. તો તેના પર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારની માહિતી ખુલીને સામે આવી જશે. તો તમારે અહીં બેંક પાસબુક હોય છે તેના પ્રમાણે અહીં વિગત દાખલ કરવાની રહેશે, જેમાં અહીં બેંક એકાઉન્ટ પ્રમાણે નામ છે એ દાખલ કરવાનું રહેશે. અહીં બેંક એકાઉન્ટ પ્રમાણે નામ દાખલ કર્યા બાદ તમારે IFSC code છે એ અહીં દાખલ કરવાનો રહેશે. તે કોડ દાખલ કર્યા બાદ જે પણ તમારી બેંકમાં એકાઉન્ટ હોય તે બેંકનું નામ અહીં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ એકવાર અહીં બેંક એકાઉન્ટ નંબર દાખલ કરવાનો રહેશે અને એ જ બેંક એકાઉન્ટ નંબર અહીં બેંક એકાઉન્ટ નંબરની પુષ્ટિ કરો તેમાં દાખલ કરવાનું રહેશે. આ સંપૂર્ણ વિગત ભર્યા બાદ અહીં જે તમને છેલ્લે સબમિટ સુપ્રતનો ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે તેના પર ક્લિક કરશો એટલે આંગણવાડી વર્કર બહેનની પ્રોફાઇલ છે એ અપડેટ થઈ જશે. તો તેવી જ રીતે હવે આપણે આંગણવાડી તેડાગર બહેનોની પ્રોફાઇલ અપડેટ કરવાની છે તેના પર વાત કરવાની છે. તો તેના માટે તેવી જ રીતે છે એ તમારે અહીં વધુનો જે ઓપ્શન નીચે દેખાઈ રહ્યો છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે થોડા નીચે જશો એટલે તમને અહીં દેખાઈ રહ્યો છે ઓપ્શન એ WH profile update કરો. અહીં જે તમને આ ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે છે એ અહીંથી તેના પર ક્લિક કરશો એટલે આ પ્રકારની વિગતો સામે આવી જશે, જેમાં તમારે જરૂરી વિગતો છે એ ભરવાની રહેશે, જેમાં આધાર કાર્ડ નંબર, ત્યારબાદ નામ, ત્યારબાદ જન્મ તારીખ, તેમજ અહીંથી છે એ જાતિ પુરુષ હોય તો પુરુષ, મહિલા હોય તો મહિલા સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ ઈમેલ એડ્રેસ, મોબાઈલ નંબર અને અનુભવના વર્ષો છે એ દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ અહીં પણ છે એ તમારે શૈક્ષણિક યોગ્યતા છે એ અહીં પસંદ કરવાની રહેશે. ત્યારબાદ આંગણવાડી કેન્દ્ર અને ત્યારબાદ આંગણવાડી કોડ છે એ દાખલ કરવાનો રહેશે. આ વિગત ભર્યા બાદ અહીં પણ બેંક એકાઉન્ટની વિગતોનું જે તમને દેખાઈ રહ્યું છે નીચે તેના પર અહીં ક્લિક કરવાનું રહેશે અને વિગતો ભરવાની રહેશે. તો અહીં બેંક એકાઉન્ટની વિગતો પર ક્લિક કરશો એટલે તમારે અહીં છે એ બેંક એકાઉન્ટની જરૂરી વિગતો ભરવાની રહેશે, જેમાં અહીં બેંક એકાઉન્ટ પ્રમાણે નામ દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ IFSC code દાખલ કરવાનો રહેશે, બેંકનું નામ દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં પ્રથમવાર બેંક એકાઉન્ટ નંબર અને ત્યારબાદ તે જ બેંક એકાઉન્ટ નંબર અહીં દાખલ કરવાનો રહેશે. તો આ સંપૂર્ણ વિગત ભર્યા બાદ અહીં સબમિટ સુપ્રતનો જે ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના પર ક્લિક કરવાનું રહેશે. આ તમે ક્લિક કરશો એટલે આંગણવાડી તેડાગર બહેનની પણ પ્રોફાઇલ અપડેટ થઈ જશે. તો આ રીતે છે એ તમે આંગણવાડી વર્કર અને તેડાગર બહેનોની પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં છે એ પ્રોફાઇલ અપડેટ કરી શકો છો.